નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. મિયાસણા ગામના દેવીપૂજક વાસમાં સોના જેવી મૂર્તિ નીકળી. ખેરાલુ તાલુકાના મિયાસણા ગામે સોના જેવી દેખાતી સધી માતાની મૂર્તિ જમીનમાંથી નીકળી. આ ઘટનાને લઈને કુતૂહલ સર્જાયું. ગત રાત્રિના સમયે ભુવાજીએ આગેવાનો સાથે વાત કરી અને મંદિર નજીક ખાડો ખોદવા જણાવ્યું હતું. રાત્રિના સમયે મંદિર નજીક દોઢેક ફૂટ જેટલો જમીનમાં ખાડો ખોદતા સોના જેવી દેખાતી મૂર્તિ દેખાઈ હતી, જેને બહાર કાઢી જોતા સધી માતાની હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈને આજે જાણ ગામમાં થતાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. મિયાસણા ગામમાં સોનાની મૂર્તિના સમાચારથી આસપાસ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ અંગે ભુવાજીને પૂછતા હાલ કંઈ પણ કહેવા તૈયાર ન હતા, પણ હાલમાં મિયાસણા ગામના દેવપૂજક વાસમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે આ અંગે વધુ અમે સ્થાનિક રમેશભાઈ દેવપૂજકને પૂછતા સમગ્ર ઘટના અંગે જણાવ્યું હતું કે
પૂરું નામ રમેશભાઈ વીરચંદભાઈ, દેવી પૂજક, મિયાસણા.
રમેશભાઈ, અહીંયા એક સોનાની મૂર્તિ નીકળી છે એવી વાત મળી છે, શું કહેશો તેના વિશે?
એના વિશે પહેલાં અમારે ભુવાજીને લખવાની અસર થઈ. અમે દવાખાને તપાસ કરાવી તો દવાખાના રિઝલ્ટ એવું આવ્યું કે ભાઈ, અમને કંઈ તકલીફ નથી.
રિપોર્ટ નોર્મલ.
એટલે રિપોર્ટ નોર્મલ આવ્યો. અમે માતાજી બેઠ્યા એટલે આપોઆપ માતાજી એમને ઉગ્યા, પ્રસન્ન થયા. એના પછી અમે રવિવાર ભરવા માંડ્યા અને આગલા રવિવારે બોલ્યા કે ભાઈ, હું મૂર્તિ તમને માટી વત્તા તોબા કે પિત્તળની ગમે તે કાઢું, તમે વધાઈ લેજો. પછી આ રવિવારે આવતા એના આગલી રાત્રે 9 વાગે સોનાની મૂર્તિ નીકળી. આ જાણ થતાં આજુબાજુના ગામના લોકો, પબ્લિક અહીંયા દર્શન કરવા ઉમટેલા છે.
ત્યારે આ અંગે વધુમાં મનુભાઈ દેવીપૂજકે જણાવ્યું હતું કે
મનુભાઈ ચતુરભાઈ દેવીપૂજક, ગામ મિયાસણા, ખેરાલુ તાલુકો, મહેસાણા જિલ્લામાં આવેલું ગામ છે અમારું.
આજે મિયાસણા ગામની અંદર એક મૂર્તિ નીકળવાની જે ચમત્કારિક ઘટના બની છે તેના વિશે શું કહેશો?
એ માતાજી બોલ્યો હતો કે ભાઈ, આ રવિવાર નહીં અને આવતા રવિવાર સુધી મૂર્તિ નીકળશે, તમે વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. હું વટ વચન અને વિશ્વાસનું દેવ છું. એને કીધું એ પ્રમાણે મંદિર હતું અમારે, 5 ઈંટાનું મંદિર હતું, એનાથી 1 ફૂટ જગ્યામાં એને જે નિશાન માર્યું હતું એ નિશાન પ્રમાણે અમારા પોચ એને કીધું, પોચ મહેલાના મોટા ભાઈ હતા, એને કીધું અને એને બોલાવી અને પછી 1.5 ફૂટ ગોદી અંદરથી અને એમાંથી મારી સાક્ષાત મારી સદીમાં નીકળેલો સોનાનો.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.